New રાણીપના Chehar Group દ્વારા અયોધ્યા શ્રીરામ મંદિરની Ahmedabad માં વાર્ષિક ઉજવણી કરાઈ. Ahmedabad ના નવા રાણીપ વિસ્તારમાં Chehar Group દ્વારા અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થવા નિમિત્તે Ahmedabad ખાતે વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. અયોધ્યામાં શ્રીરામનું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થયું છે. એક વર્ષ પહેલા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને જેની ઉજવણી સમગ્ર દેશભરમાં કરવામાં આવી હતી. જ્યારે એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે પણ Gujarat માં આ અયોધ્યા રામ મંદિરના વાર્ષિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને New Ranip વિસ્તારમાં આવેલું Chehar Group, જે હંમેશા ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સામાજિક કાર્યક્રમો સાથે જોડાયેલું છે, તેઓએ ખાસ ઉજવણી કરવાનું નક્કી કર્યું હતું. આ ઉજવણી New Ranip વિસ્તારના સન રિયલ હોમ વિભાગ 2ના પટાંગણમાં ભજન સંધ્યા, આતશબાજી, મહાપ્રસાદ અને આરતીના આયોજન સાથે કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા. સાથે જ ભવ્ય આતશબાજી પણ યોજાઈ હતી. આ આતશબાજી નિહાળી સૌ કોઈ લોકો ભાવ વિભોર બન્યા હતા. ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં હાજર સૌ કોઈ લોકોએ મહાઆરતી ઉતારી અયોધ્યામાં ભગવાન શ્રી રામના નવા બનેલા મંદિરને યાદ કરી સૌ લોકો ભાવ વિભોર બન્યા હતા.
રામ મંદિર નિર્માણ દિવસ ભારતના દરેક નાગરિકનું સપન અને માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સપન અને અત્યારની સરકારનું જે સપનું હતું એ સાકાર થયું છે. અને સાકાર થયા પછી આજે એક વર્ષની પૂર્ણ થયું છે. એક વર્ષ પછી આજે અમે રામ રામ અયોધ્યા જન્મભૂમિ ને સાકાર કરીને આજે અમે ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ. આજની સરકારે જે કામગીરી કરી છે અને ભારતીય નાગરિક તરીકે અમે લોકો જે કામગીરી કરીએ છીએ, અમે Chehar Group તરીકે દર વર્ષે આ જગ્યાએ ધર્મને જીવંત રાખવા માટે જે કામગીરીઓ કરતા રહ્યા છીએ અને આજે આ સત, સારું અને સુવિચારને આજની આવનાર પેઢીને સારા વિચારો મળે, ધર્મને સમજે, એના માટે અમે આજે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થયું એ બાબતે આજે અમે જે કાર્ય કરી રહ્યા છીએ એ બાબતે અમને ભારતીય નાગરિક તરીકેનો ગર્વ છે અને ભારતીય હોવાનો અમને બધાને સર્વને ગર્વ છે. અમે સારું કામ કરી રહ્યા છીએ.
આ પ્રસંગે ખાસ જય શ્રી રામના નાદ લગાવવામાં આવ્યો હતો. સાથે સાથે જ Chehar Groupના સભ્યો અને સન રિયલ હોમના સભ્યો પણ અહીંયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે Chehar Groupના પંકજ રાવલે જણાવ્યું હતું કે અયોધ્યામાં 500 વર્ષ બાદ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા એક વર્ષ પહેલા યોજાઈ હતી, જેના ઉપલક્ષમાં Ahmedabadમાં એમાંય ખાસ કરીને નવા રાણીપ વિસ્તારમાં એક વર્ષ પૂર્ણ થવાના આ પાટોત્સવ પ્રસંગની ઉજવણી કરવાનું આયોજન અમે કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સૌ કોઈ લોકોનો અમે આભાર માનીએ છીએ. Chehar Group નવા રાણીપ વિસ્તારમાં અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે, સાથે સાથે જ ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન પણ કરતું આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.